હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે છે અમાસને કાલથી શરૂ થાય છે પવિત્ર શ્રાવણ માસ. તો આપણે આજે જવાનું છે malnath. તો malnath જઈને તમને હું દાદાના દર્શન કરાવું છું. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. malnath પહોંચી ગયા છે અને જોવા તમે છોકરાઓ અહીંયા કુંડમાં નાહી રહ્યા છે, મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. આ બધા મોજે મોજ કરે છે, જોઈ શકો તમે કુંડમાં નાના છોકરાઓને આનંદ. તો જોઈ શકો અહીંયા પહોંચ્યા હતા અમે એક્ઝેક્ટ આરતીના સમયે જ તે આરતી શરૂ હતી અને અત્યારે પૂરી થઈ ગઈ છે આરતી. જોઈ શકો છો તમે, ટ્રાફિક પણ બહુ છે અહીંયા અત્યારે, કારણ કે શ્રાવણ મહિનો શરૂ થવાને હવે એક જ દિવસની વાર છે. એમાં તે પાછું ચોમાસાનું વાતાવરણ, એટલે એટલું લીલુંછમ વાતાવરણ જેવું છે. જુઓ તમે, આ બધા છોકરા મોજ કરે છે. સત્સંગ ને બધું અહીંયા શરૂ છે, જોઈ શકો છો તમે. વડલાની એમાં આજ પછી અમાસ છે, એટલે અમાસના લીધે અહીંયા આપણે સત્સંગનું કામ કરવું છે, તો ભજન ને એવું બધું શરૂ છે.
તો હવે દાદાના દર્શન કરી લીધા, માળનાથ દાદાના. તો હવે આપણે ઉપર જવાનું છે. અહીંથી 2-5 મિનિટનો ટ્રેક છે ઉપર. પવન ચક્કી ને બધું બતાવું છું તમને. આ એકદમ નેચરલ નજારો. કેમ લાગ્યો?
અરે બહુ આનંદ આવે એવું વસ્તુ છે.
હા, એટલે પવન ચક્કી ને બધું છે, તમને જોવા મળશે. તો તમને બતાવું છું, જોશો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં પહેલે રહો તો સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામનું આઈડી તમને પણ અત્યારે હેન્ડલ બતાવતું છે, એમાં પણ ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં પણ. જોઈ શકો છો મિત્રો, બહારથી તમને અહીંયા માળનાથ દાદાનું મંદિરનો નજારો તમને કંઈક આવો હશે. અને અહીંયા ઉપર તમે ટ્રેકમાં જશો તો તમને અહીંયા બહાર નાસ્તાની કંઈક આવી દુકાનો પણ જોવા મળશે. નાસ્તો છે, વેફર છે, સોડા છે, મકાઈ છે, બધું જ તમને અહીંયા મળી રહેશે. જોઈ શકો છો તમે. તમે આવો તો અહીંયા કંઈ ત્યાંથી ઘરેથી સ્ટોક કરીને આવવાની કંઈ જરૂર નથી. અહીંયા તમને બધી સુવિધા ઉપલબ્ધ છે. જોઈ શકો છો તમે. તો આ ભાઈ ગરમા ગરમ અમારે ડોડા કાઢે છે. શું છે ભાઈ ભાવ ડોડાનો?
20 રૂપિયા.
20 રૂપિયાનો. રેગ્યુલર શરૂ જ હોય કે મોટા ભાઈ અહીંયા કે પછી બંધ કરી દો?
હા, બે બે મહિના તો શરૂ જ રહે.
હા, શ્રાવણ મહિના પૂરતી જ હોય કે પછી આડા દિવસે હોય?
આડા દિવસે હોય, પણ રવિવાર પબ્લિક વધારે.
હા, રવિવારે હોય એમ ને? Okay okay. Shravan મહિનો છે એટલે વધારે થોડુંક.
હા, 4 મહિના.
આમાં શું કહેવાય, જવું ને ઉપર?
હાલો હવે ઉપર જઈએ. અમે દર્શન દર્શન કરી લીધા, આરતી કરી લીધી અને ફોટા પાડી લીધા છે.
હા, અને આરતીનો લાભ આપણને સારો મળ્યો કામ.
હા હા.
મારે ઢાળ ચડવાનો છે, તો ટ્રેક અઘરો છે પણ ધીમે ધીમે વૈયા જાવ. તો આવી રીતનો કાંઈક ટ્રેક છે મિત્રો, જોઈ શકો છો તમે. આવી રીતે ધીમે ધીમે ચડવાનું અને 5-10 મિનિટમાં તમે ઉપર ચડી જાઓ અને થોડાક તમને થાક લાગશે પણ મજા આવશે એકવાર જાવ ને તો. કેમ લાગ્યું મામા?
જો અમે ચડીએ છીએ અત્યારે, આનંદ લઈએ છીએ, ડુંગરાનો આનંદ.
હા, થોડોક થાક લાગે.
malnath મહાદેવ નહીં કોઈ થાક નહીં અને આનંદ લેવાનો છે આપણે.
હા, આનંદ છે ને એટલે તમારે થાક ભૂલાઈ જાય. હું
હા હા, ચાલો હજી થોડોક આગળ હાલવાનું છે.
હા, જોઈ શકો છો, જંગલ જેવું જ લાગશે તમને.
જુઓ તમે.
તો ફ્રેન્ડ જોઈ શકો છો તમે અહીંનો નજારો, એકદમ મિની સાપુતારા જેવું જ તમને ફિલિંગ થશે. મળી ગયા છે આપણા યુટ્યુબર બધા ત્રણ જણા છે, બ્લોગ ઉતારતા હતા. કઈ ચેનલ છે મોટા ભાઈ?
જેનિલ જમોડ.
જેનિલ જમોડ.
જમોડ.
જોઈ શકો છો મિત્રો, બધા વાર બની ગયા છે બધા.
આ ભાઈની ચેનલને પણ સપોર્ટ કરો.
હા.
અને મેં નામ દીધું એમ જેનિલ જમોડ, એ ચેનલને પણ સપોર્ટ.
હા, આપણી ચેનલમાં જો મિત્રો જોતા હોય એ બધા આ ભાઈની ચેનલને સપોર્ટ. નજારો બહુ જોરદાર છે, આવશો તો. પણ તમે અહીંયા જો કચરો બધા જ્યાં ત્યાં ફેંકેલો છે, જોઈ શકો તમે. આવો તો અહીંયા બહુ ગંદકી કરશો નહીં, જોઈ શકો તમે જ્યાં ત્યાં. આપણું નેચરલ વાતાવરણ અહીંયા તમને મજા આવે એવું છે, પણ તમે બહુ ગંદકી કરશો તો પછી અહીંયા બધું ખરાબ વાતાવરણ થઈ જશે. એટલે આવો તો મારી રિક્વેસ્ટ છે તમને કોઈ બધાને કે જ્યાં ત્યાં પણ તમે વેફરના પેકેટ કે બધું જ્યાં ત્યાં નાખવા નહીં, લાવો તો સાથે પાછું લેતું જવું. તો તમે નાથી આપણે અહીંથી સાવ નજીક છે. આની પહેલાંનો વ્લોગ તમને મારો જોયો હશે તો બતાવશો, જોવા મળશે એમાં. નાથ હિલનો આપણે વ્લોગ બનાવ્યો હતો પહેલાં. નાથ હિલ અહીંયા સાવ નજીક જ છે, જોઈ શકો તો તમે. તમે ન જોયો તો પણ જોઈ આવજો, આપણી ચેનલમાં અત્યારે છે જ તે નાથ હિલ્સ, અહીંયાથી સાવ નજીક જ બતાવે છે, જોવો તમે. રસ્તો કેવો લાગે મામા?
રસ્તો અહીંયા બહુ સરસ છે.
હા.
તમારે શોર્ટકટ આલવું હોય તો શોર્ટકટ અને સીધે સીધા રસ્તે આલવું તો સીધા સીધા રસ્તે.
હા, સીધે સીધા રસ્તે.
બધા રસ્તા માળનાથમાં છે.
હા હા, એ આવવાની મજા આવી કે મામા, કેમ લાગ્યું અહીં માળનાથમાં?
બહુ મજા આવી આજ તો, મજા આવે, આનંદ આવ્યો, આનંદ એકદમ.
હા એ
ફોટા પાડવાનો, શૂટિંગ ઉતારવાનો અને બ્લોગ બનાવ્યા ઝાઝા અમે,
હા હા, રીલ્સ. હા, એ રીલ્સ બિલ્સ બનાવી કેમ?
રીલ્સ વીલ્સ બનાવી છે. પછી આ ચેનલ તમારે લાઈક કરો અને શેર, લાઈક કરો, શેર કરો,
હા, સબસ્ક્રાઈબ કરી દેજો મામા. હા હા, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં પછી હર હર મહાદેવ, જય ભોળાનાથ લખી દેજો બધા.
લખજો. હા.
આપણે માળનાથથી નીકળી રાજપરા ખોડિયાર બધું જાવી છે. તો આ બ્લોગ તમને જો ગમ્યો હોય તો, પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ આવતા વ્લોગમાં. આવતો વ્લોગ રાજપરા ખોડિયારનો છે, તો આવતો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય માળનાથ લખવાનું ભૂલતા નહીં. અને હવે મળીએ છીએ મિત્રો આવતા વ્લોગમાં, ત્યાં સુધી રજા આપશો.